મિત્રો, આજનો આપણો જે વિડીયોનો વિષય છે કે ચેક રિટર્નની ફરિયાદોમાં ઘણી વખત નાણાકીય વ્યવહારો થયા હોય એના આધારે જે ચેક રિટર્નની ફરિયાદો થાય છે, પરંતુ જો આ નાણાકીય વ્યવહારો છે એ પુરવાર ન થાય તો આરોપી છે એ નિર્દોષ છૂટી શકે છે મિત્રો. અને કેવા સંજોગોમાં આવા કેસોમાં આરોપી નિર્દોષ છૂટે એની આજે આપણે ચર્ચા કરશું અને એના અંગેના વડી અદાલતોના ચુકાદાઓની પણ આપણે થોડી ઘણી ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેશો, જેથી કરીને જે વકીલ મિત્રો છે અથવા તો જે જુનિયર વકીલ મિત્રો છે કે જે ચેક રિટર્નના કેસો લડતા હોય અને આરોપી તરફે એપિયર થતા હોય તો એને આ વિડીયો છે એ ખૂબ જ જેને કહેવાય કે સહાયક સાબિત થાય એવું છે મિત્રો. અને આમાં જે કંઈ પણ ચુકાદાઓની હું ચર્ચા કરીશ એ તમામ ચુકાદાઓની જે પીડીએફ છે એની લિંક પણ મેં ડિસ્ક્રિપ્શનમાં અને કોમેન્ટ બોક્સમાં હું મૂકવાનો છું, જેથી કરીને આ ચુકાદાઓની નકલ તમે આસાનીથી મેળવી શકો મિત્રો, અને એનો ઉપયોગ અને એનો અભ્યાસ પણ તમે કરી શકો. તો મિત્રો, કેવા સંજોગોમાં આરોપી છે નિર્દોષ છૂટી શકે ચેક રિટર્નની ફરિયાદમાં જો નાણાકીય વ્યવહાર પુરવાર ન થાય તો એની ચર્ચા આપણે કરીએ. મિત્રો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ 138ના કેસમાં આ જ કાયદાની કલમ 118 અને 139 મુજબ અનુમાનો તથા ભારતીય પુરાવા અધિનિયમની કલમ 114 અંગેની ચર્ચા MS Kanaiyalal Ghamandilal versus Subhash 2013 1 Crimes High Court page number 275નો reported ચુકાદો છે મિત્રો. આ ચુકાદામાં નામદાર કોર્ટે જે કીધું છે એનો મહત્ત્વનો જે પેરેગ્રાફ છે ચુકાદાનો એની જ આપણે ચર્ચા કરશું. Thus, if the material or the relevant evidence is withheld by a party, then the presumption raised against the opposite party stand rebutted. Similar view has also been expressed in the case of Kumar Export Supra. આ જે કુમાર એક્સપોર્ટનો ચુકાદો છે એ ઘણા બધા ચુકાદાઓમાં કોર્ટો પર સાઇટ કરતી હોય છે. In the present case, the books of account were material and relevant evidence, yet they were withheld from the perusal of the trial court. Thereafter, the presumption drawn against the Subhash stand rebutted. એટલે આમાં કોર્ટે એવું કીધું છે કે જે હિસાબો હતા, જે એકાઉન્ટ્સ જેને કહેવાય, એ છુપાવવામાં આવ્યા, નામદાર કોર્ટ સમક્ષ ટ્રાયલ દરમિયાન રજૂ રાખવામાં આવ્યા નથી. એટલે આ જે ફરિયાદી તરફનું અનુમાન છે એ રિબૂટ થયેલું ગણાય અને આરોપીની જવાબદારી છે એ પૂરી થઈ ગઈ કહેવાય, એને ખંડન કરતો પુરાવો આપી દીધો. કારણ કે પૂરતી ઓપોર્ચ્યુનિટી મળવા છતાં પણ ફરિયાદ પક્ષે જે હિસાબો છે નામદાર કોર્ટ સમક્ષ રજૂ નથી રાખ્યા, એનાથી છુપાવ્યા છે. એટલે આ કેસમાં છે આરોપીને નિર્દોષ છોડવામાં આવ્યો હતો મિત્રો.
ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટે પણ પોતાનો જે એક ચુકાદો છે, દિલાવરસિંહ મુળુભા ઝાલા વિરુદ્ધ સ્ટેટ ઓફ ગુજરાત 2012 જીસીડી પાના નંબર 188માં ઠરાવેલ છે કે જ્યારે કાયદેસર વસૂલી પાત્ર રકમ અંગે શંકાસ્પદ સંજોગો હોય ત્યારે ફોજદારી કાર્યવાહી નિષ્ફળ જવી જોઈએ. આ ચુકાદામાં નામદાર ગુજરાત હાઈકોર્ટે કીધું છે કે ભાઈ, જે કાયદેસરનું લેણું છે એના અંગે જો શંકાસ્પદ સંજોગો હોય અને ટ્રાયલ દરમિયાન આ કાયદેસરના લેણા બાબતે શંકા ઉત્પન્ન થાય એવા સંજોગો હોય તો ફોજદારી કાર્યવાહી છે એ નિષ્ફળ જાય છે, આરોપી છે એ નિર્દોષ છૂટી શકે, છોડવો જોઈએ મિત્રો. ત્યારબાદ નામદાર સુપ્રીમ કોર્ટે કૃષ્ણા જનાર્દન ભટ્ટ વિરુદ્ધ દત્તાત્રેયજી હેગડે 2008 સુપ્રીમ કોર્ટ પાના નંબર 55માં એવું ઠરાવ્યું છે કે જ્યારે કાયદેસરનું લેણું અને ચેક પેયીની તરફેણમાં લખાયેલ છે તેવું સંતોષકારક પુરવાર થાય ત્યાર પછી જ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ 139નું પ્રિઝમ્પશન થાય. એવી જ રીતે નામદાર, એટલે આ જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે એમાં એવું ચોખ્ખું કીધું કે ભાઈ, જ્યારે સંતોષકારક રીતે આ લેણું છે પુરવાર થાય ત્યાર પછી જ આ પ્રિઝમ્પશન છે એ ફરિયાદીની તરફેણમાં કરી શકાય મિત્રો, એના સિવાય કરી શકાય નહીં. એવી જ રીતે નામદાર કર્ણાટક હાઈકોર્ટે પોતાના એક ચુકાદા શ્રીમતી વર્સિસ રેણુકા 2010 1 એક્વિટલ પેજ નંબર 561માં એવું કહે છે, એવું ઠરાવેલ છે, એવું હેલ્ડ કરેલ છે: To raise presumption under section 139 of the NI Act, the complainant has to establish that he received the cheque from the accused and the because holder thereof and a debt of liability existed on the date of the cheque. એટલે જે દિવસે ચેક એને આપવામાં આવ્યો હતો આરોપી દ્વારા ફરિયાદીને, એ દિવસે કાયદેસરનું લેણું અસ્તિત્વમાં હતું એવું પુરવાર કરવું જોઈએ ફરિયાદીએ, એવું આ ચુકાદામાં ઠરાવવામાં આવ્યું છે. એવી જ રીતે મદ્રાસ હાઈકોર્ટે પણ એક ચુકાદો છે, કાલાવેલી વર્સિસ પ્રથનાસ્થી 2009 2 DCR page number 610. Madras High Court: mere admission of signature on the cheque is not sufficient to convict a person under the section 138 of NI Act. આ ચુકાદામાં મદ્રાસ હાઈકોર્ટે એવું સ્પષ્ટ કીધું કે માત્ર ચેક ઉપર સહી છે એટલા માત્રથી, કે સહી છે એ પોતે એડમિટ કરે કે હા ભાઈ, આ સહી મારી જ છે, એટલા માત્રથી આરોપીને સજા થઈ શકે નહીં. આવું આ ચુકાદામાં મદ્રાસ હાઈકોર્ટે કીધું છે મિત્રો. મિત્રો, આ તમામ ચુકાદાઓની પીડીએફની લિંક છે તમને ડિસ્ક્રિપ્શનમાં અને કોમેન્ટ બોક્સમાં મળી જશે. એવી જ રીતે એક બીજો ચુકાદો છે, રમણ ફાઇનાન્સ કોર્પોરેશન વર્સિસ હરમીત સિંહ 2009 1 ડીસીઆર પેજ નંબર 308. એના પછી પંજાબ એન્ડ હરિયાણા હાઈકોર્ટમાં ઠરાવેલ છે કે NI Act 1881 section 118 dishonour of cheque presumption under held it is not required that accused must lead positive evidence to rebut the presumption. Presumption could be rebutted from the circumstances on record. Para number 7 and 8. આ જે ચુકાદો છે એના પેરેગ્રાફ નંબર 7 અને 8માં નામદાર કોર્ટે એવું કીધું છે, પંજાબ એન્ડ હરિયાણા કોર્ટે, કે જે આરોપી છે એને કોઈ પોઝિટિવ એવિડન્સ આપવાની જરૂર નથી એના ઉપરથી જે જવાબ ખંડનની જવાબદારી પૂરી કરવા માટે થઈને. એ રેકર્ડ ઉપરના સંજોગો છે એના આધારે પણ એ છે એ પ્રિઝમ્પશન છે એ રિબૂટ કરવા માટે સક્ષમ છે અને એને એ કરી શકે છે મિત્રો. એવું આ ચુકાદાના પેરા નંબર 7 અને 8માં કીધું છે, Raman Finance Corporation versus Harmeet Singh. ત્યારબાદ છે in the case of Bharuch Nagrik Sahakari Bank Limited versus Kirtibhai Meghjibhai Patel and others, 2012 GLR High Court 1005649, Honourable Gujarat High Court held in para 14. Para number 14 છે એ આમાં અગત્યનો પેરેગ્રાફ છે. In view of above, it clearly emerged that though the accused did not dispute the signature on the check, the accused, by cross-examining the complainant, were able to raise probable defense that the blank check were misused. હવે આમાં હાઈકોર્ટે એવું સ્પષ્ટ કીધું છે, ગુજરાત હાઈકોર્ટે, કે માત્ર એને સહી છે એ ભલે સ્વીકારી હોય પણ એ પ્રોબેબલ ડિફેન્સ તો એ કે ભાઈ એના કોરા ચેકનો મિસયુઝ કરવામાં આવ્યો હતો એવો એ પુરવાર કરવા માટે સક્ષમ છે, કરી શકે છે. It is true that the accused did not lead any evidence to prove non-existence of debt, but it is settled proposition that there cannot be negative evidence. In view of decision of Rangappa Supra, the accused can rely on the material submitted by the complainant to raise such defense. એટલે આરોપીએ પોતે અલગથી કોઈ પુરાવો આપવાની જરૂર નથી, પણ આરોપી છે એ ફરિયાદ પક્ષે જે મટીરિયલ કોર્ટ સમક્ષ રજૂ કર્યું હોય એના પર રિલાય કરીને પણ એ પોતાનું પ્રોબેબલ ડિફેન્સ છે એ રજૂ કરી શકે છે, એવું આ ચુકાદામાં સ્પષ્ટ કે જણાવ્યું છે મિત્રો. When the accused were able to rebut the complainant to prove existence of legal recoverable debt and therefore the submission of Mr. Unwala that the accused failed to lead evidence to show non-existence of debt cannot be accepted. એટલે આરોપીના, સોરી, ફરિયાદીના વકીલે એવું કીધું હતું કે ભાઈ, આરોપીએ એવો કોઈ પુરાવો રજૂ નથી કર્યો કે આવું કોઈ કાયદેસરનું લેણું બાકી નહોતું. એની દલીલ છે માન્ય ન રાખી નામદાર ગુજરાત હાઈકોર્ટે કે ભાઈ, આરોપીએ એવા કોઈ પુરાવો આપવાની જરૂર નથી. ત્યારબાદ બીજો કેસ છે, also in the case of Kapadvanj People's Cooperative Bank Limited versus Jayantibhai Tulsibhai Marwari and others, 2013 1 DCR page number 270, Honourable Gujarat High Court. આમાં પેરા નંબર 9માં ગુજરાત હાઈકોર્ટે સ્પષ્ટ જણાવ્યું છે, as regard contention that the cheque in question was given towards discharge of legal recoverable debt, it is a settled proposition that the presumption under the section 139 of the Act is rebuttable presumption, and when an accused has to rebut the presumption, that standard of proof is that of Preponderance of probabilities. In order to raise probable defense, it is not necessary that the accused has to enter into witness box or lead evidence. The accused can rely on the material submitted by the complainant in order to raise probable defense. If the accused is able to raise probable defense which creates doubts about the existence of legal recoverable debt or liability, the prosecution fail it. It is also settled proposition that the presumption raised in favor of a holder of a check does not extend to the extent that the check was issued for the discharge of any debt or liability. It is required to be proved by the complainant. આમાં ચોખ્ખું કીધું છે નામદાર ગુજરાત હાઈકોર્ટે કે ફરિયાદ પક્ષની જે એની ફેવરમાં પ્રિઝમ્પશન છે એ એટલી હદ સુધી ધારણા નથી કરવાની કે ભાઈ, આ જે ચેક છે એ ખરેખર કોઈ કાયદેસરનું લેણું અસ્તિત્વમાં હતું જ. પરંતુ કાયદેસરનું લેણું અસ્તિત્વમાં હતું કે કાયદેસરનું લેણું હતું છે એ પુરવાર કરવાની જવાબદારી તો ફરિયાદ પક્ષની છે. જો એ પુરવાર ન કરી શકે તો કેસ છે એ નિષ્ફળ જાય છે અને આરોપી છે એ છૂટી શકે છે. એ આમાં સ્પષ્ટ કીધું છે ગુજરાત હાઈકોર્ટે. અને ગુજરાત હાઈકોર્ટે એવું પણ કીધું કે આરોપીએ પણ એના માટે થઈને કોઈ અલગથી પુરાવો આપવાની જરૂર નથી કે વિટનેસ બોક્સમાં આવવાની જરૂર નથી. ફરિયાદ પક્ષના રેકર્ડ ઉપરથી જ એ જો કોઈ શંકા ઉપજાવવામાં સફળ જાય તો પણ એને છોડી શકાય છે મિત્રો. If an accused is able to raise probable defense within regard to existence of a legal recoverable debt or liability, the burden shift on the prosecution to prove that the check in question was given towards the legal recoverable debt. અંતમાં આ પેરેગ્રાફમાં નામદાર ગુજરાત હાઈકોર્ટે એવું કીધું છે કે જો આરોપી છે એ કાયદેસરના લેણા ઉપર પણ શંકા ઉપજાવવામાં સફળ જાય તો પછી જવાબદારી ફરિયાદ પક્ષની બને છે કે આ કાયદેસરના લેણા પેટે જ ચેક આપવામાં આવ્યો હતો, એ એને સાબિત કરવું જોઈએ કોજન્ટ એવિડન્સથી. એટલે મિત્રો, આ બધા ચુકાદાની જે આપણે ચર્ચા કરી એના ઉપરથી એ સ્પષ્ટ થાય છે કે જે ધારણા છે ચેક રિટર્નના કેસોમાં એ કેવા સંજોગોમાં ફરિયાદ પક્ષ તરફે કામ કરે છે અને જો એ યોગ્ય હિસાબો કે કાયદેસરનું લેણું છે એ અસ્તિત્વમાં છે એ પુરવાર કરવામાં ફરિયાદ પક્ષ નિષ્ફળ જાય તો આરોપી છે એ નિર્દોષ છૂટી શકે છે. અને માત્ર ચેક ઉપર સહી છે આરોપીની અને આરોપી પોતાની સહી છે એ એડમિટ કરે છે કે સ્વીકારે છે, એટલા માત્રથી પણ આરોપીને સજા થઈ શકતી નથી. ફરિયાદ પક્ષે પોતાનો કેસ છે એ શંકાથી પર સાબિત કરવો જોઈએ એવું આ બધા ચુકાદામાં વડી અદાલતે જણાવ્યું છે. મિત્રો, આ તમામ ચુકાદાઓની પીડીએફની લિંક મેં કોમેન્ટ બોક્સમાં અને ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, આપ મેળવી શકો છો. હું આશા રાખું છું કે આપના વિડીયો પસંદ